સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજનાનો પ્રારંભ કરાવ્યો છે. તો આ યોજના હેઠળ 5000 શ્રમિકો માટે હંગામી આવાસની યોજનાનું મુખ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું છે. આ યોજના હેઠળ પ્રતિદિન પ્રતિ વ્યક્તિ 5 રૂપિયામાં બાંધકામ શ્રમિક તથા તેમના પરિવારને આશ્રય આપવામાં આવશે. તો આ યોજના થકી 3 વર્ષમાં 3 લાખ શ્રમિકોને આશ્રય સ્થાનમાં રહેવાનો લાભ આપવાનો સરકારનો લક્ષ્યાંક છે, જેમાં 6 વર્ષથી નાની ઉંમરના બાળકોને વિનામૂલ્યે આવાસ ફાળવવામાં આવશે અને શ્રમિકો માટે ગુજરાતના 3 મોટા શહેરોમાં 15,000 હંગામી આવાસ બનાવવામાં આવશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શ્રમિક બસેરા યોજના અંતર્ગત અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ તથા વડોદરામાં કુલ 17 સાઇટોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તો મુખ્યમંત્રીએ આ કાર્યક્રમમાં સંબોધન કર્યું હતું કે જે દરમિયાન તેમણે જણાવ્યું હતું કે શ્રમિક 60 વર્ષની વયે પહોંચે અને વચના કારણે કામકાજ કરવા શક્તિમાન ન રહે તો પણ તેના નિર્વાહ માટે દર મહિને 3000 રૂપિયા જેટલી પેન્શન રકમ પીએમ શ્રમયોગી માનધન યોજના અન્વયે મળે છે. તો રાજ્યમાં 3 લાખથી વધુ શ્રમિકોને આ યોજનાનું કવચ મળેલું છે.